મિત્રો, તમારા માટે જોરદાર કોટનમાં પેન્ટ પેર લઈને આવ્યા છે. જોઈ શકો છો તમે સ્ટોક તો ખાલી જોજો તમે. જો, જોરદાર સ્ટોક આવ્યો છે, એટલે બને એટલી છે ને રીલ્સને વાયરલ કરજો અને શેર જરૂર કરજો અને અમારા ત્રણેય પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને બીજું કે આપણે કોઈ ફ્રોડ નથી, જેન્યુન ઓર્ડર કરવો હોય ને તો જ કરજો. જો, જે બી ઓર્ડર કરશો ને તમને પહોંચી જાય. ખાલી સ્ટોક જો, રોજે રોજનો આટલો સ્ટોક નવો આવે છે અને આ બધો કોટન છે. જે કોઈને બી ફોટા જોતા હોય તો આમાં ફોટા બી મળી રહેવાના છે. જોરદાર જોરદાર ડિઝાઇન આવી છે આમાં. હું તમને પીસ ઓપન કરીને બતાડી દઈશ, પહેલાં તમે ખાલી સ્ટોક જો. એટલે બને એટલી છે ને રીલ્સને વાયરલ જરૂર કરજો, તમારા નિયર ડિયરને છે ને શેર કરી દેજો, કેમ કે નવરાત્રિનું જોરદાર કલેક્શન આવી ગયું છે આપણી પાસે. જો, એકથી એક ડિઝાઇન આવી છે બધી અને કલર એ બધા જોરદાર આવ્યા છે, બધા નવા નવા છે. તમને જો ઓપન કરીને બતાવું ખાલી એક આ પીસ. બધા એમ કહે છે ને કે કોટન આપો, કોટન આપો, તો આ પ્યોર કોટનમાં જો મસ્તીનો છે ને પીસ. બાકી તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, તમને બધી ડિઝાઇનના ફોટા મળી રહેવાના છે. જો, thank you દોસ્તો.